ગારિયાધારના લુવારા વચ્ચે બે ખાનગી ટ્રાવેલ્સ વચ્ચે અકસ્માત. ગારિયાધાર સાવરકુંડલા રોડ પર આવેલ શેત્રુંજી નદી પાસે બે ખાનગી ટ્રાવેલ્સ વચ્ચે અકસ્માત સર્જાયો. બે બસો સામ સામે અથડાતા અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. ટ્રાવેલ્સમાં બેઠેલા મુસાફરોને પહોંચી નાની મોટી ઈજાઓ. એક ટ્રાવેલ્સનો ભાગ ભેગો થઈ જતા ડ્રાઈવર દબાઈ જવા પામ્યો હતો. બસનો આગળનો ભાગ ભેગો થઈ જતા મુસાફરો બહાર ન નીકળી શક્યા. બનાવને લઈને લોકોના ટોળે ટોળા એકઠા થયા. લોકો દ્વારા મહામહેનતે મુસાફરોને બસમાંથી બહાર કઢાયા. અકસ્માતની જાણ થતાં ગારિયાધાર જેસર 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ઈજાગ્રસ્તોને 108 મારફતે જેસર ગારિયાધાર હોસ્પિટલ ખસેડાયા. અકસ્માતમાં ગંભીર ઈજાઓ થયેલ મુસાફરોને ભાવનગર હોસ્પિટલ રેફર કરાયા. અકસ્માતમાં 10થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત થયાનું જાણવા મળ્યું. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.